હેલો મિત્રો, સ્વાગત છે તમારી અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે એસબી હિન્દુસ્તાનીના એક્ટર એવા કોમેડી કિંગ મફુકાકાનું રિયલ નામ, ફેમિલી, ઇન્કમ અને આલિશાન જીવન વિશે જાણીશું. જો તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે વિડીયો ચાલુ કરીએ છીએ. મફુ કાકાનો જન્મ પાટણ જિલ્લાના વામૈયા ગામે થયો હતો. તેમનું રિયલ નામ મફુજી દરબાર છે. વાત કરીએ તેમના પરિવારમાં, તેમના પરિવારમાં તેમના માતા પિતા, પાંચ ભાઈ અને એક બહેન છે. મફુ કાકાના પિતાનું નામ સોમાજી છે અને તેમની માતાનું નામ ભીખીબેન છે અને એસબી હિન્દુસ્તાનીમાં જે વાઘુભાનો રોલ ભજવી રહ્યા છે તે મફુ કાકાના સગા ભાઈ છે. સફળતાની કહાની વિશે જાણીએ તો મફુકાકા એસબી હિન્દુસ્તાની ટીમમાં એક મોભી માણસ તરીકેનો રોલ ભજવી રહ્યા છે. આ પાત્ર તેમને ખૂબ જ લોકચાહના આપી છે. એસબી હિન્દુસ્તાની ટીમે મફુકાકાને અલગ ઓળખ આપી છે અને તે ગુજરાતમાં કોમેડી કલાકાર તરીકે ઓળખાય છે. રિલેશનશીપ વિશે જાણીએ તો મફુકાકાના લગ્ન થઈ ગયા છે. તેમને ત્રણ દીકરી અને એક દીકરો છે. મફુકાકાના દીકરાનું નામ દેવ છે અને તેમને ઇન્સ્ટાગ્રામમાં એક અકાઉન્ટ પણ જોવા મળે છે અને તે ઇન્સ્ટાગ્રામમાં પણ એક્ટિવ જોવા મળે છે. મફુકાકાના દરેક વિડીયો કોમેડી સાથે સમજવા લાયક પણ હોય છે. જો મિત્રો, તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઇક કરો, શેર કરો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.